જીટી શેઠ હાઈસ્કૂલ દ્વારા વાર્ષિક રમતોત્સવનું આયોજન રેસકોર્સના એથ્લેટિક્સ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે, ત્યારે જીટી શેઠ હાઈસ્કૂલ તેમજ એડ્સ પ્રિવેન્શન ક્લબ દ્વારા વિશ્વમાં એડ્સની જાગૃતતા ફેલાય તે માટે રેડ રિબિનનું આયોજન કરવામાં આવ્યું હતું. જીટી શેઠ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એક ડિસેમ્બરના રોજ એડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે એડ્સની જાગૃતિ માટે રેડ રિબિન બનાવવામાં આવી હતી. આ ઉપરાંત વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થી સાથે શાળાના શિક્ષક તેમજ ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અરુણભાઈ, આજે આપણે સૌ જાણીએ છીએ કે પહેલી ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિન અને આપણે રાજકોટ એડ્સ પ્રિવેન્શન ક્લબ સાથે મળી અને વર્ષોથી આ રેડ રિબન બનાવીએ છીએ. ઓગણત્રીસ અને ત્રીસ બંને તારીખે અમારી શાળાનો વાર્ષિક ઉત્સવ છે અને આજે ઓગણત્રીસ તારીખે જે રમોત્સવ છે એને અમે પહેલી ડિસેમ્બર સાથે વણી લીધો છે અને બધા જ આટલે મોટી સંખ્યામાં આશરે બે હજાર જેટલા વિદ્યાર્થીઓ સાથે મળી અને આવડી મોટી વિશાળ રેડ રિબિન બનાવી છે. એની સંપૂર્ણ પ્રેરણા અમારા જીટી શેઠના માનદ મંત્રી શ્રી હરેશભાઈ વોરા સાહેબની છે. એમની એવી ઈચ્છા હતી કે આપણે દર વખતે વિશ્વ એડ્સ દિનની ઉજવણી માટે રેડ રિબિન બનાવીએ છીએ, તો આપણે આપણો વાર્ષિક ઉત્સવ એની આસપાસ રાખીએ તો સાથે જનજાગૃતિનું આ કાર્ય આપણે સારી રીતે કરી શકીએ.
મારું નામ હરેશભાઈ વોરા, હું જીટી શેઠ સ્કૂલમાં માનદ મંત્રી છું અને આજે અમારો વાર્ષિક રમતોત્સવનો કાર્યક્રમ અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર એથ્લેટિક્સ ગ્રાઉન્ડમાં યોજાયેલો છે. અને આ પ્રસંગ આજે ત્રીસ નવેમ્બરના રોજ હતો અને એક ડિસેમ્બરના રોજ એઇડ્સ પ્રિવેન્શનનો દિવસ ગણી ગણીએ છીએ આપણે બધા, તો તેના માટેનું અમે દર વર્ષે રેડ રિબિનનો કાર્યક્રમ તો કરતા જ હોઈએ છીએ, પણ આજ વખતે એમ થયું કે આપણે ત્રીસ નવેમ્બરે કરીએ તો આ ગ્રાઉન્ડની અંદર શા માટે મોટામાં મોટું આયોજન કરી અને પબ્લિકની અંદર જાગૃતિ લાવીએ કે વિશ્વની અંદર જે આ એઇડ્સની મુશ્કેલી છે એ એને અંગે લોકો જાગૃત થાય કે ભાઈ આ વસ્તુથી દૂર રહેવાની જરૂર છે. એવી જ રીતે આજનો જે અમારો આ કાર્યક્રમ છે જે સ્પોર્ટ્સ ડે, એની અંદર અમારા સ્કૂલના બાળકો ખૂબ જ સુંદર રીતે બહુ સારી રીતે ભાગ લેતા હોય છે અને ફક્ત શિક્ષણ નહીં પણ શિક્ષણની સાથે બાળકનું ઘડતર બીજી બધી દરેક ક્ષેત્રની અંદર થાય એટલા માટે, અને બાળકો પણ અહીંયા જ્યારે અહીં હાજર હોય અને આ વિશ્વ એઇડ્સ દિનની રિબિનનું કાર્ય કરતા હોય તો એનામાં પણ નાનપણથી જે જાગૃતિ રહે એ ભાવનાથી આજે આ અમે આખો કાર્યક્રમ બંને સાથે ગોઠવો છે અને એના માટે મને ખરેખર ખૂબ આનંદ છે. અને અમારા પ્રિન્સિપાલ શ્રી દવે સાહેબ અને એઇડ્સ પ્રિવેન્શનના શ્રી અરુણભાઈ દવે ખૂબ મહેનત લઈ અને આજે ખૂબ સુંદર આ કાર્યક્રમ ગોઠવો, બંનેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારા બધે બધા શિક્ષકોને કે આ બધા બાળકોને જેને સ્પોર્ટ્સમાં તૈયાર કર્યા છે બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય જિનેન્દ્ર.